હાલો જો અહીંયા કંઈક નેપાળ જેવું ગામ આવ્યું છે ને સવાર થઈ ગયું છે. વાગી ગયા છે 4:45. 4 વાગ્યાના નીકળ્યા હતા કે બ્રેક નહોતી કરી. હાલો જો મસ્ત મજાના 11:30 વાગ્યા છે. હવે ક્યાં પૂગી ગયા કે ખબર નથી મને તો. હા જો મસ્ત મજાની ક્રૂઝ કંટ્રોલ કરી નાખ્યું. હાલો દોસ્તો, તો વાગી ગયા છે ને અટાણે 3:30. હાલો જો વાગી ગયા 10:30 અને પહોંચી ગયા મહારાષ્ટ્રના છેલ્લા બોર્ડરે. હવે આવશે તમિલનાડુ. હેલો દોસ્તો, કેમ છો? જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. તો જો દ્વારકાધીશમાં જ રોકાણા હતા આપણે. એટલો વિડીયો અહીંયા જ એન્ડ કર્યો ને અહીંથી જ પાછો બીજો વિડીયોનું સ્ટાર્ટિંગ કરી દઈએ છીએ. અહીંથી જ આપણે સ્ટાર્ટ કરીએ. ગાડીઓ સ્ટાર્ટ કરી દીધી, વેક્યુમ બેક્યુમ ભરાઈ દઈએ, હોમવર્ક કરાવી લઈ અને અગરબત્તી બોઈ દીધી છે. મસાલા બસાલાના ડબલા ભરી ભરીને નીકળી પડી છે. બધા જો મસાલા વારે છે અને મારા ભાઈ હવે ચા પીવા ગયા છે. ચા પીવી આવે અને આપણે નાંગરી દઈએ. ભાઈ મજા આવે ગાડી હાંકવાની. ઓ વાતો પૂરી એવી કંઈ ઘટે નહીં, બરાબર ને? તો હાલો બન્યા રહેજો વિડીયોમાં. નવા આવ્યા હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરાબર? ચાલો કન્ટિન્યુ. હાલો જો અહીંયા કંઈક નેપાળ જેવું ગામ આવ્યું છે ને સવાર થઈ ગયું છે. વાગી ગયા છે 4:45. 4 વાગ્યાના નીકળ્યા હતા કે બ્રેક નહોતી કરી. અહીંયા ઊભા રહ્યા છે, ચા પાણી પીવું મસ્ત મજાનું, બરાબર. આગળ બે ગાડી ઊભી, બે ગાડી આવી અને સાંઈ બાબાના દર્શન કરવા પબ્લિક બહુ છે. હાલો જો મસ્ત મજાના 11:30 વાગ્યા છે. હવે ક્યાં પૂગી ગયા કે ખબર નથી મને તો. આવું બધું વાતાવરણ છે મહારાષ્ટ્રમાં. હાઈ જો એક ગાડી અહીં ઊભી, એક આગળ જો ડીઝલ ચેક કરે છે અને ત્રણે ત્રણ ચા પાણી પીધા. જો અહીંયા ચા પાણી પી લીધા, મસ્ત મજાની જંકી હોટલ જેવું હતું તો પી લીધા. અને વિડીયો બનાવવાનો મેળ નથી આવતો, મજા નથી આવતી બહુ. એકલા હોય ને તો હજી મજા આવે. હવે આ કે કંઈ વાંધો નહીં, બરાબર ને? બન્યા રહેજો. હજી એક વિડીયો એડિટિંગ કરવાનો બાકી પડ્યો છે, એડિટિંગ કરી દઈએ ને અપલોડ કરવા મૂકી દઈએ. સાંજ થાય તો અપલોડ થઈ જાય, બરાબર ને? ચાલો બન્યા રહેજો વિડીયો.
હા, જો મસ્ત મજાની ક્રૂઝ કંટ્રોલ કરી નાખ્યું ઓન, ગાડી પડી જાય હેઠ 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 આરામ આરામથી, મસ્ત મજા ભાઈ. ભાઈ આ ક્રૂઝ કંટ્રોલ વાળું મને ખબર નથી, આંગળીયા ભાઈએ કીધું કે આવું કરી દો એટલે કે તમારે પગે ના રાખવો પડે, બે પગ આરામથી ઝોલા મારતા જઈએ, મીંદરું કરતા જઈએ. આપણે બીડ હવે અહીંથી રહ્યું છે 70 કિલોમીટર. મસ્ત પડ્યા છે. હાલો દોસ્તો, તો વાગી ગયા છે ને અટાણે 3:30. હવે ખાવાનું છે આગળ જઈને. ભીડ ઘાટ હટીને ભીડ ઘાટ આવી ગયો, એનો નજારાની મોજ માણો છો દોસ્તો. જોજો એમ છે લીલ રંગ જેવા છે, કઈ ઘટે એમ નથી હો ભાઈ. ભાઈ એટલે મસ્ત મજાના પડ્યા છે. આંગળી એક ગાડીમાં જરાક એર આવી ગયો તો જો આ આગળ છે ને એમાં એ ડીઝલ નાખ્યું ને હવે પાછા નીકળ્યા છે. કલાક એક એમાં મોડું થઈ ગયું, નકર અટાણે અમે અહીંયા બીડ ટપીને મામાની હોટલ આવે ને ત્યાં પૂગી ગયા. હવે કંઈ વાંધો નહીં, હવે અડધી કલાક મોડા, બીજું હું પડ્યા જાય ધીરે ધીરે. હાલો સિનેમેટિક શોર્ટના નજારામાં જો મોજ આવી. હાલો જો વાગી ગયા 10:30 અને પહોંચી ગયા મહારાષ્ટ્રના છેલ્લા બોર્ડરે. હવે આવશે તમિલનાડુ, આંધ્રા, કર્ણાટક એવું બધું કંઈક આવશે, બરાબર. પણ આપણે અહીંથી હવે 4-5 કિલોમીટર આગળ દ્વારકાધીશ હોટલ આવે છે, ત્યાં ખાઈ પીને સુઈ જવાનું છે, બરાબર ને. એક ગાડી અહીંયા ઊભી, એક આગળ ઊભી, બાકી બધી આમ લાઈનો લાગેલી છે. વરણ કરે છે, વાર બહુ લાગે. જોઈ લો સવાર સવારનો નજારો જોવો તમે, કઈ ઘટે નહીં હો ભાઈ, એવો નજારો છે. ને તામિલનાડુમાં પહોંચી ગયા છીએ આપણે. જય માતાજી, જય જય દ્વારકાધીશ. કેમ છો મારા મિત્રો, બધા મજામાં ને? તો મજામાં રહેજો. અને ભાઈ મસ્ત મજાના હેલા જઈએ ધીરે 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 ધીરે, લોંગ લોંગ ને લોંગ ડ્રાઈવ.
લોંગ ડ્રાઈવ એટલે આપણે જવાનું છે ચેન્નઈ અને હવે હૈદરાબાદ રહ્યું છે કંઈક 100 કિલોમીટર, બરાબર? હાઈવે ટુ હાઈવે, બરાબર ને? બાકી ભાઈ વરસાદ રાતે દીધી ને ધમાકેદાર. સાંજે ખાઈને ન્યા ન્યા હોઈ ગયા હતા. મહારાષ્ટ્રનું બોર્ડર પાર કરી અને તમિલ બોર્ડરની બાજુમાં એની વચ્ચે દ્વારકાધીશ હોટલ હતી, ત્યાં આરામથી ફૂલ પાવર ખાઈ પીને સુઈ ગયા હતા. સવારે 4:30 વાગે ઉઠ્યા અને નાંગરી મૂકી, કારણ કે ત્યાં વ્લોગ સ્ટાર્ટ કરવામાં અને એન્ડ કરવામાં અંધારું હોય અને સોંગ બોંગ ને વાગતા હોય ને એટલે મજા ના આવે. એના કારણે આપણે ત્યાં એન્ડ નહોતો કર્યો કે નહોતો કર્યો આપણે સ્ટાર્ટ, બરાબર ને? તો આવું જ છે. હોટલોમાં થોડોક પ્રોબ્લેમ રહે જ વિડીયો બનાવવાનો. ખાવા પીવામાં મને તમે કહેતા હશો કે આ ભાઈ જમવાના વિડીયો કેમ નથી બનાવતો, તો કે ભાઈ ગેર મારવો પડે એમ છે. એટલે આગળના વ્યૂનો નજારો માણો તમે ત્યાર સુધી. ટાર આવ્યો ટાર. એટલે કે હોટલમાં ખાવા જઈએ ને મને લાગે બહુ તીખું અને પરસેવાથી રેપ જેબ હોઈએ એટલે વિડીયા ના બનાવીએ ભાઈ, બરાબર ને? તો આવો નજારો છે કઈ મસ્ત મજાનો. અટાણે વરસાદ નથી, રાતે બહુ પડ્યો હતો. હા વેલ્યો બસો કેમ જાય, હા હાઈવે કેમ છે, એક નંબર. હૈદરાબાદ બાયપાસ, હૈદરાબાદનો express road, Hyderabad express road ઉપર ચડ્યા છીએ. મસ્ત મજાના આયલા જઈએ ને મસ્ત મજાનો રોડ ભાઈ. ઓહો બોલી ગયો હો, 70 80 70 80 ગાડી આવી ગઈ. જો વ્યૂ જો ઘટે નહીં હો. હાલો મસ્ત મજાના ઈલા જઈએ, મસ્ત મજાના પડ્યા જઈએ. બાકી કેજો આપણે કે કેવો વરસાદ બરસાદ પડે છે. હમણાં 3-4 દિવસથી કઈ રિપોર્ટ મળતા નથી. હમણાં હાવ કંઈ સોશિયલ મીડિયા જોવાતું નથી એટલે કંઈ ખબર ના પડે એમ. સોશિયલ મીડિયામાં કંઈક જોઈએ ને ઇન્સ્ટાગ્રામ ને યુટ્યુબ ને તો ખબર પડે તરત, અહીંયા વરસાદ છે ને અહીંયા આમ છે ને. હમણાં કંઈ જોવાનું વેરું જ નથી આવતું. વાહ, કંઈ ખોલવાનું વેરું નથી આવતું. હેલો દોસ્તો, કેમ છો? બધા મજામાં? જો ભાઈ હૈદરાબાદ બધું પાર કરી ગયા, એક્સપ્રેસ ને બધું, અને રસ્તામાં એક જગ્યાએ ખાઈ પણ લીધું હતું 12 વાગે. એટલે પાછા જો ચેન્નઈવાળા રોડ ઉપર ચડી ગયા છે હાઈવે, બરાબર ને? આવો કંઈક નજારો છે હાઈવેનો. ડબલ પટ્ટી રોડ છે, મસ્ત મજાનો રોડ, એક નંબર છે, એમાં કંઈક એવું ના પડે ભાઈ, એક નંબર એટલે એક નંબર. થોડાક બધી ટ્રાફિક નહીં, બાકી કાંઈ નહીં. આવા કંઈક ગામડા ને એવું નજારા આવે છે, આવા વ્યૂ આવે છે, બરાબર ને? આવું છે બધું ભાઈઓ. ને આ બાજુ વરસાદ અટાણે તો નથી, રાતે કદાચ હોય તો હોય એવું લાગે છે, બાકી તો તડકો દે છે તાણી તાણી, ગરમી પડે છે જબરજસ્ત, બરાબર ને? એટલે આવી વાડી વિસ્તાર, આ વાડી વિસ્તાર આવી ગયા જો, ગામડા ગામડા વયા ગયા, વાડી વિસ્તાર આવી ગયા. હાલો દોસ્તો, મોબાઈલ હવે હેંગ થવા માંડ્યો છે, કારણ કે વિડીયોને ફાઇલો બહુ વધી ગઈ છે ડેટા, હવે બહુ વીડિયો નહીં બનાવું, બરાબર ને? તો ચાલો, મસ્ત મજાના જો આ બાજુ પહાડો આવ્યા છે, પણ અમે દેખાય નહીં, ઝીણા ઝીણા દેખાય, પણ મસ્ત છે. આ તો વ્યૂ પણ મસ્ત છે, ખેતરો વાડિયું અને કોમ ચોખાના વાવેતર બહુ લાગે છે. જો આ પહાડો દેખાય છે સામે, જો અમારી બે ગાડીઓ હેલી ગઈ છે, મોર અમે વાહે વાહે મસ્ત મજાનો વ્યૂ આવે છે. બાકી જો ચારે બાજુ વાડિયું, પહાડો, લીલું છમ જેવું દેખાય બધું, એને જોરદાર. અને હવે ચેન્નઈ છે એની 420 કિલોમીટર. રસ્તામાં ગામડા ઘણા બધા આવે છે, પણ એના નામ આપણે આવડે નહીં, ઇંગ્લિશમાં હોય ને તો એ ના આવડે એવા નામ છે. એટલે જો કે હવે એ ગામના નામ આપણે આવડે નહીં, નકામા આડાઅવળા લેવાઈ જાય, ખોટું થઈ જાય. ઓકે, આ હતું આ હતું એટલે બરાબર ને. બાકી આજે હવે છેલ્લો દિવસ છે, ઉગી જા હું આજ રાતે અને ક્યાં ખાલી કરવાની છે ને શું છે જોશું, બરાબર. તો ચાલો કન્ટિન્યુ રહેજો. મસ્ત મજાનો વ્યૂ આવે છે ને, મજા આવે છે હાંકવાની. પહાડો, ડુંગરો, પહાડીઓ, નાના નાના ગામડા આવે, નાના નાના સિટીઓ આવે, મજા આવે જોવાની, એક નંબર મજા આવે.
આપણી ગાડી અહીંયા ઊભી છે ખાલી કરવામાં, એક આ ઊભી. મસ્ત મજાનો સવાર થઈ ગયો. વાગી ગયા 8 વાગવા આવ્યા છે. રાતે પૂગી ગયા હતા અહીંયા મેં 12 વાગે. 12 વાગે પહોંચીને સૂઈ ગયા હતા. બહુ થઈ ગયા હતા કાલે, બહુ એટલે બહુ. કાલે સવારનો હાંકતો હતો, ખેંચી બહુ કાલે. સવાર થઈ ગયું, મસ્ત મજાનું. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય જય દ્વારકાધીશ. કાલવાળો વિડીયો કન્ટિન્યુ અત્યારે એન્ડ કરવા માટે સ્ટાર્ટ કર્યો હતો. તો ચાલો બધાને નવા વિડીયો, આપણા આ વિડીયોને એન્ડ કરી દઈએ અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા બન્યા રહેજો. ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને સબસ્ક્રાઈબ, લાઈક ને શેર અને બેલ બટનવાળું ઓલ ઉપર કરી દેજો, બરાબર ને? ચાલો, બાય બાય.